ઇન્ટરનેશનલ યુથ દિવસ તેત્રીસ જિલ્લાઓમાંથી યુવક યુવતીઓએ ભાગ લીધો. સમગ્ર દેશ માટે યુવાનોની ભાવના સમાજને કંઈક આપવાની પ્રેરણા છે. દેશ માટે માય ભારત એપ ઉપર દેશના યુવાઓએ જોડવા પ્લેટફોર્મ ઓપન છે. આગામી સમયમાં પાંચ હજાર કેમ્પસમાં ટીમ જશે, યુવાનોને જોડવામાં આવશે. આગામી સમયમાં ચાર કરોડ નોકરી જનરેટ કરવાનો બજેટમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. ઇન્ટરનેશનલ યુથ દિવસ નિમિત્તે સમગ્ર રાજ્યમાંથી યુવાનો ભાગ લીધો. દેશ પ્રત્યે તેમનું કમિટમેન્ટ જોવા મળ્યું. યુવાનો સમાજ અને દેશ માટે કંઈક કરવાનો ઉત્સાહ જોવા મળ્યો. કેન્દ્ર સરકાર દ્વારા પણ યુવાઓના વધુ આગળ વધે તે માટે કામ કરી રહી છે. મહાભારત સાથે સંકળાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલું તે યુવા ઉપયોગી છે.
ઇન્ટરનેશનલ યુથ દિવસ નિમિત્તે ahmedabadમાં આયોજિત કાર્યક્રમની અંદર મારે ઉપસ્થિત રહેવાનો અને મોકો મળ્યો. ઇન્ટરનેશનલ યુથ દિવસ દિવસમાં સમગ્ર રાજ્યમાંથી, યાની કે તેત્રીસથી તેત્રીસ જિલ્લાઓમાંથી યુવક યુવતીઓએ ભાગ લીધો. દેશ પ્રત્યે એમનું કમિટમેન્ટ, સમાજ સેવા પ્રત્યેની યુવાનોની ભાવના, યુવાનો દ્વારા સામાજિક પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં કાંઈ ને કાંઈ કોન્ટ્રીબ્યુટ કરવાની ઈચ્છા શક્તિ વગેરે યુથ સાથે સંવાદ દરમિયાન મેં જોઈ. ભારત સરકાર દ્વારા માય ભારત એ યુવાઓ માટે તૈયાર કરવામાં આવેલું પ્લેટફોર્મ છે. આ પ્લેટફોર્મનો ઉપયોગ દેશના યુવાઓ કરી શકે એના માટે પ્લેટફોર્મ ઓપન છે. દોઢ કરોડથી વધારે દેશના યુવક યુવતીઓ આ પ્લેટફોર્મ સાથે જોડાયા છે. આ પ્લેટફોર્મ આગામી દિવસોની અંદર યુથ માટે સિંગલ વિન્ડો સિસ્ટમ બનવા જઈ રહ્યું છે, જેમાં યુથને ઇન્ફોર્મેશન મળે, યુથને સ્કિલિંગ માટેની નો વિન્ડો મળે, એમની કેરિયર માટેનું માર્ગદર્શન મળે, એમને એપ્લિકેશન માટેની ઓપોર્ચ્યુનિટી મળે. આ પ્રકારની વ્યવસ્થા માય ભારત પ્લેટફોર્મમાં છે. આજના દિવસે અમે નિર્ણય કર્યો છે કે આગામી દિવસોની અંદર પાંચ હજાર કોલેજ કેમ્પસની અંદર યુથ પ્રતિનિધિઓ જશે અને માય ભારત પ્લેટફોર્મને લઈને યુવાઓને સાથે જોડવાનો પ્રયાસ કરશે. અમે બીજો પણ સંકલ્પ કર્યો છે કે યુવાઓ જ્યારે કેમ્પસની અંદર જાય ત્યારે પ્રેઝન્ટેશન દ્વારા વર્તમાન સમયની અંદર યુવા અને રોજગાર કેન્દ્રિત જે બજેટ એનાઉન્સ થયું છે એ બજેટને પણ યુવાઓ સમજે, એ બજેટ પોતાની કેરિયરની અંદર સ્કિલિંગ દ્વારા કઈ રીતે ઉપયોગી થઈ શકે. આગામી દિવસોની અંદર ચાર વર્ષમાં ચાર કરોડ નવી જોબ નિર્માણ કરવા માટેનું કમિટમેન્ટ અને કાર્યયોજના પણ વર્તમાન બજેટની અંદર મોદીજીએ જાહેર કરી છે. એનો પણ રાજ્યના અને દેશના યુવાઓ લાભ લે, એમને સમજે અને પોતાની ઉત્તમ કેરિયર બનાવે એ પ્રકારની વ્યવસ્થા પણ સુનિશ્ચિત કરવામાં આવી.